હવે સમાચાર વિગતવાર. તો Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના પૂરગ્રસ્ત ગામોમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ મુલાકાત લીધી હતી. કલ્યાણપુરા અને નડિયા ગામોમાં ખેડૂતોને સ્થાનિક આગેવાનો સાથે મળી પાક નુકસાની, પશુઓ, મકાન અને ઘરવખરીના નુકસાનની વિગતો મેળવી. તળાવો, ચેકડેમ અને પાણીના નિકાલની મરામત, જમીન ધોવાણી અને કેશડોલ સહાય માટે મુખ્યમંત્રીને રજૂઆત કરશે. નડિયા ગામે મૃતક પરિવારને ચાર લાખનો ચેક આજકાલમાં મળશે. સમગ્ર તાલુકામાં યોગ્ય સહાય મળે તે માટે પગલાં લેવાશે. ત્યારે પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી છે. પૂરગ્રસ્ત ગામોની Shankar Chaudhry દ્વારા મુલાકાત લેવામાં આવી, નિરીક્ષણ કરવામાં આવ્યું. ઘરવખરીના નુકસાનની પણ વિગતો મેળવી છે. મુખ્યમંત્રીને જોકે સહાય માટે રજૂઆત કરશે. તળાવો, ચેકડેમની મરામતને લઈને પણ માંગ કરવામાં આવી. નડિયા ગામે મૃતક પરિવારને ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવશે.
વાગડ, ચોરાડ, અહીંથી વઢિયાર પંથક હોય, ખારાપાટ હોય કે વાવેચી હોય, સારસત હોય કે થરાદરી પંથક હોય, આ બધા પંથકની અંદર વધારે હેવી વરસાદને કારણે ખાસું મોટું નુકસાન થયું. સાંતલપુર તાલુકાની અંદર પણ, રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું. કેટલાક ગામોની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય. ખેતીના પાકને નુકસાન છે. રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે. પૂરું તંત્ર પણ કામે લાગ્યું છે. પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે. સુઈગામમાં આવે છે અને લગભગ સુઈગામ અને સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે. તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન કરશું. ખેડૂતોનું મનોબળ છે, સરકારની થોડી મદદ મળી જશે, ફરી પાછા બેઠા થઈ જશે.